Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના રાજપૂત સમાજના કાર્યકરોની એક મિટિંગ વાસણા ખાતે, બોડેલી નજીક સંખેડા તાલુકાના વાસણા ખાતે મળી હતી. વાસણા દસવાડી રોડ પર વાસણાથી લગભગ 100-200 મીટર દૂર જલારામ મંદિર આવે છે ત્યાં, અને ભાજપના ઉમેદવારને હરાવવા માટે તમામ રાજપૂત સમાજના કાર્યકરોને આહવાન કરવામાં આવ્યું છે. ગામડે ગામડે, ઘરે ઘરે જઈ પ્રચાર પ્રસાર કરી ને ભાજપના ઉમેદવારને વોટ આપવાનો નથી તે પ્રકારની એક રણનીતિ નક્કી કરવામાં આવીને શપથ પણ લેવામાં આવ્યા છે. આજે સમી સાંજે આ બેઠક મળી હતી રાજપૂત સમાજની અને હાથ લાંબો કરી અને શપથ લેવડાવવામાં આવી હતી. આ અંગે આગેવાનો શું કહી રહ્યા છે મીડિયા બાઇટમાં તે પણ આપણે સાંભળીએ.
આજે અહીંયા અમારો આ સમસ્ત રાજપૂત સમાજ છોટાઉદેપુર જિલ્લાનો અહીંયા ઉપસ્થિત થયો છે. અમારું જે સંકલન સમિતિ જે અમદાવાદથી અમને જે મેસેજ ફોરવર્ડ કર્યા છે એની વિશે આજે વિસ્તૃતમાં ચર્ચા થઈ છે. અમે આખા એ છોટાઉદેપુર જિલ્લામાં જે પણ રાજપૂતો વસવાટ કરે છે અને અમારી સાથે જે સર્વ સમાજ વસે એમને અમે સાથે રાખીને આખાએ સમાજે ભાજપ વિરોધી મતદાન કરી ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે એને હરાવી આ ભારતીય જનતા પાર્ટીને અમે સબક શીખવાડવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. અમે ઘરે ઘરે, ગામડે ગામડે સ્વખર્ચે, બિલકુલ સ્વખર્ચે ઘરે ઘરે, ગામડે ગામડે જઈને અમે તમામ નાગરિકને જાગૃત કરીશું. બાપુ તરીકે હુલામણા નામથી અમને બધા બોલાવે છે, અમને સૌ માન સન્માન આપે છે, અમારી વાતનું સૌ માન રાખશે અને જ્યારે જ્યારે કોઈ પણ સમાજને જરૂર પડે છે ત્યારે આ રાજપૂત સમાજ ઈમાનદારીથી કોઈ પણ સ્વાર્થ વગર તેમની સાથે રહ્યા છે. આજે અમે પણ સર્વ સમાજને એવી વિનંતી કરીએ છીએ, આ રાજપૂત સમાજની એક સામાન્ય માંગણી છે, આજે તમે અમારી સાથે રહેજો, અમારા કહેવા પ્રમાણે તમે મતદાન કરજો. આ રાજપૂત સમાજ કોઈ દિવસ ઋણ ભૂલતો નથી. તમે જે પણ ઋણ અમારા પર અદા કરશો એ અમે સમયે ચૂકવશું. તમારી સાથે એક એક ક્ષણ માટે અમે ઊભા રહીશું. બિલકુલ ખેસ તો તે જ દિવસે મૂકી દીધા જ્યારે અમે છેલ્લી લાસ્ટ ડેટ આપી હતી, વોર્નિંગ 19 તારીખ, કે રૂપાલા સાહેબ જો ફોર્મ ખેંચી લેશે તો અમે ભાજપ સાથે છું. પણ ભારતીય જનતા પાર્ટી અમારી વાત નથી સ્વીકારી. તે જ દિવસે અમારા તમામ સમાજે આ ખાલી છોટાઉદેપુર નહીં, સમગ્ર ભારત અને જ્યાં જ્યાં રાજપૂતો વસવાટ કરે છે આ તમામે ભારતીય જનતા પાર્ટીનો ખેસ મૂકી દીધો છે અને મોટામાં મોટી સંખ્યામાં ભાજપ વિરોધી મતદાન થવાનું છે. મિનેશ પરમાર, છોટાઉદેપુર.
ના સોગંદ ખાઈને પ્રતિજ્ઞા લઉં છું કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ વાણી વિલાસથી અમારા સમાજની નારી શક્તિનું અપમાન કરી સમગ્ર સમાજનું અપમાન કરેલ છે. અમે તેની સામે અમો અમારી સંકલન સમિતિ ની વિનંતી મુજબ ભારતીય જનતા પાર્ટી ની વિરુદ્ધમાં મતદાન કરીશું. તેમજ અમારી જોડે જોડાયેલા બીજા સમાજના મતદારોને સમજાવીને તે મુજબ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરાવીશું. જય ભવાની, જય ભવાની. દરેક જણ પોતાનું સ્થાન લઈ લેશે.